સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલા આરોપીને ત્યાં હાલમાં કોઈ ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી તો નથી ને, તે જોવા માટે થઈને પોલીસ કમિશનરના આદેશને લઈને ઝોન 2 અને ઝોન 3ની ટીમોએ એસઓજી ટીમ સાથે મળીને દરોડા પાડીને તપાસ કરી હતી. જો કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી ન હોવાનું સામે આવ્યું છે. સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલાઓને ત્યાં અચાનક જ સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ ઝોન 3 અને ઝોન 2ની ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ઝોન 3 અને ઝોન 2ની ટીમો અને એસઓજી ટીમોએ સાથે મળીને તપાસ હાથ ધરી. ઝોન 3માં ડીસીપી પિનાકિન પરમાર સાથે એસઓજીના DCP Rajdeepsinh Nakum, PI Atul Sonara, Ashok Chaudhary, Lalgate PI, Chowk Bazar PI, Mahidharpura PI સહિતનાઓની team દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી. ઝોન 2માં લિંબાયત પોલીસની ટીમને સાથે રાખી લિંબાયત પીઆઈ વીએ જોગારાણા તથા એફએસએલના અધિકારીઓને સાથે રાખી કમરુનગર ટેનામેન્ટ, રતનજીનગર, ભાવનાનગર, બેઠી કોલોની, રજા ચોક સહિતની જગ્યાઓ પર તપાસ કરાઈ. જોકે શંકાસ્પદ રીતે કે અસામાજિક ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી ન હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે અગાઉ પકડાયેલા આરોપીઓ સાથે પણ વાતચીત કરી હતી.
આજરોજ ઝોન 2 વિસ્તારના લિંબાયત પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગ, ખાસ વિશેષ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ. આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા, એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી, રેડ કરી હતી. આ કોમ્બિંગમાં લિંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે surat શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન 2ની અને સાથે સાથે એફએસએલના અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા. આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું. તમામ જગ્યાએ તપાસ કરી હતી. હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી, પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો કોઈ પણ બનાવ ન બને એની તકેદારી રાખે. જે પણ નિયમો છે, જે પણ કાયદો છે, કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે. પોલીસ આ બાબતે તેઓને અપીલ કરી હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.